નખત્રાણા તાલુકાના નાની અરલ ગામે સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા આજે ભાદરવા સુદ બીજના પીર પીથોરા દાદાની પેડી પિયાલો ધેગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે શોભાયાત્રા ટ્રેક્ટર વાહનને શણગાર કરીને સાથે નિયાણીઓ સાથે કળશ લઈને શોભાયાત્રામાં જોડાઈ હતી અને વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. વિવિધ માર્ગો પરથી ફરીને મંદિરે પહોંચી હતી. ત્યાં કચ્છી આરાધી વાણી ભજનો રજૂ થયા હતા. લાલજીભાઈ ગોરડિયા સાથે ભજન મંડળીઓ દ્વારા ભજન સત્સંગ યોજાયો હતો. ત્યારબાદ બહેનો દ્વારા દેશી ઢોલ રાસ સાથે કચ્છી રાસુડા બહેનો દ્વારા યોજાયા હતા. બાદ ધ્વજારોહણ તેમજ ભાગ પ્રસાદ ચડાવવામાં આવી. બાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકો પોતાના કામ ધંધા બંધ રાખીને પાંખી પાડી હતી અને સમાજના આગેવાનો નાનજીભાઈ ભોપા, પુંજાભાઈ સીજુ, આચારભાઈ બુચિયા, નાનજીભાઈ ગોરડિયા, આચારભાઈ ગોરડિયા, ખીમજીભાઈ ગોરડિયા, આશાભાઈ વાઘેલા તેમજ શિવજીભાઈ વાઘેલા, આચારભાઈ સીજુ, ખીમજીભાઈ સીજુ, મનજીભાઈ સીજુ તેમજ વેલજીભાઈ ગોરડિયા, દેવજીભાઈ બુચિયા, અરજણભાઈ સીજુ, માલસી ગોરડિયા તેમજ રમેશભાઈ ગોરડિયા તેમજ સમસ્ત મેઘવાળ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેવું કરસન સીજુની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.